ચાણક્ય નીતિ અધ્યાય 1 1 વાર્તાના સ્વરૂપમાં વિસ્તૃત વર્ણન. એક સમયની વાત છે, પ્રાચીન ભારતમાં પાટલીપુત્ર નામનું એક ભવ્ય નગર હતું. આ નગરની નજીક એક આશ્રમમાં એક મહાન વિદ્વાન, રાજનીતિજ્ઞ અને અર્થશાસ્ત્રી રહેતા હતા, જેમનું નામ હતું આચાર્ય ચાણક્ય. તેમને કૌટિલ્ય અને વિષ્ણુગુપ્ત જેવા નામોથી પણ ઓળખવામાં આવતા. તેઓ એટલા જ્ઞાની હતા કે તેમની બુદ્ધિ અને ચાતુર્યની વાતો દૂર દૂર સુધી ફેલાયેલી હતી. તેઓ એવું માનતા હતા કે જ્ઞાન એ જ સાચી શક્તિ છે અને તે જ્ઞાનનો ઉપયોગ કરીને તેમણે લોકોને સારો માર્ગ બતાવવાનું નક્કી કર્યું. એક દિવસ આચાર્ય ચાણક્ય પોતાના આશ્રમમાં બેઠા હતા. તેમના મનમાં વિચાર આવ્યો કે સંસારમાં લોકો ઘણીવાર ખોટા રસ્તે ચાલી જાય છે, દુઃખી થાય છે અને સાચા ખોટાની પરખ કરી શકતા નથી. તેમને થયું કે મારે એક એવો ગ્રંથ રચવો જોઈએ જે લોકોને જીવન જીવવાની સાચી રીત શીખવે, મુશ્કેલીઓનો સામનો કેવી રીતે કરવો તે જણાવે અને સફળતાનો માર્ગ બતાવે. બસ, આ વિચાર સાથે જ તેમણે ચાણક્ય નીતિ નામના ગ્રંથની રચના કરવાનું શરૂ કર્યું. પ્રારંભ. ભગવાન વિષ્ણુને પ્રણામ અને નીતિશાસ્ત્રનો સંકલ્પ. આચાર્ય ચાણક્ય સ્વભાવે ખૂબ જ વિનમ્ર હતા. તેમણે પોતાના ગ્રંથનો પ્રારંભ કરતા કહ્યું, પ્રણમ્ય શીર્ષા વિષ્ણુ ત્રૈલોક્યાધિપતિ પ્રભુમ ચાણક્યન ઇદમ શાસ્ત્રમ નીતિશાસ્ત્રમ કૃતમ મયા. તેમણે મનોમન ત્રણેય લોકના સ્વામી સર્વશક્તિમાન ભગવાન વિષ્ણુને માથું નમાવીને પ્રણામ કર્યા. તેમણે વિચાર્યું કે આટલો મોટો અને કલ્યાણકારી ગ્રંથ લખવાનું કાર્ય હું કરી રહ્યો છું, તો મને ભગવાનનો આશીર્વાદ અને માર્ગદર્શન મળવું જોઈએ. તેમની આ વિનમ્રતા દર્શાવતી હતી કે ગમે તેટલો મોટો વિદ્વાન હોય, તેને પણ ઈશ્વર પ્રત્યે શ્રદ્ધા અને આદર રાખવો જોઈએ. આ સાથે જ તેમણે સંકલ્પ કર્યો કે તેઓ આ નીતિશાસ્ત્ર, જીવન જીવવાના નિયમોનો ગ્રંથ, લોકોના હિત માટે જ રચશે. અધ્યાય 1. વિદ્યા મહિમા અને જીવનના પાઠ. આચાર્ય ચાણક્યએ પોતાના પ્રથમ અધ્યાયમાં સૌથી પહેલા વિદ્યાના મહિમા અને જીવનના કેટલાક મૂળભૂત પાઠ આપવાનું શરૂ કર્યું. તેમણે કહ્યું કે મારું આ નીતિશાસ્ત્ર ગ્રંથ મનુષ્યોના કલ્યાણ માટે છે. મારો ઉદ્દેશ્ય છે કે લોકો દુર્નીતિ, ખરાબ માર્ગને છોડીને નીતિ, સાચા માર્ગ પર ચાલે. પાઠ 1. સંબંધોની સાચી ઓળખ. મુસીબત જ સાચી કસોટી છે. આચાર્ય ચાણક્યએ લોકોને સમજાવ્યું કે તમે કોના પર વિશ્વાસ કરી શકો છો તેની પરખ કેવી રીતે કરવી. તેમણે કહ્યું, આપત્સુ મિત્રં જાન્યાત, યુદ્ધે શૂરં ધને શુચિમ, ભાર્યમ ક્ષીણેષુ વિત્તેષુ વ્યસનેષુ ચ બાંધવાન. તેમણે ઉદાહરણ આપતા કહ્યું, જુઓ ભાઈઓ, જીવનમાં સુખ હોય ત્યારે તો બધા તમારી આસપાસ ફરતા હોય છે, પણ જ્યારે આપત્તિ, મુસીબત આવે ત્યારે જ તમને સાચા મિત્રની ઓળખ થાય છે. જે મુસીબતમાં તમારો સાથ આપે એ જ સાચો મિત્ર.
એવી જ રીતે કોઈ વ્યક્તિ મોટો મોટો દાવો કરતો હોય કે હું બહુ બહાદુર છું, પણ તેની શૂરવીરતાની પરખ તો યુદ્ધના મેદાનમાં જ થાય. શું તે ખરેખર લડે છે કે ભાગી જાય છે? અને હા, જ્યારે ધનની લેવડદેવડની વાત આવે ત્યારે જ કોઈ વ્યક્તિની પ્રામાણિકતા અને પવિત્રતા સૂચી દેખાય છે. શું તે ઈમાનદારીથી વર્તે છે કે છેતરપિંડી કરે છે? આ ઉપરાંત, જ્યારે કોઈ પુરુષનું ધન ખતમ થઈ જાય છે, તે ગરીબ થઈ જાય છે, ત્યારે જ તેની પત્નીનો સાચો સ્વભાવ અને નિષ્ઠા દેખાય છે. શું તે પતિનો સાથ છોડી દે છે કે મુસીબતમાં તેની પડખે ઊભી રહે છે? અને અંતે, જ્યારે તમે કોઈ વ્યસનમાં ફસાઈ જાઓ, કોઈ મોટી મુશ્કેલીમાં હોવ, ત્યારે જ તમારા ભાઈ બંધુઓ અને સગા સંબંધીઓની સાચી ઓળખ થાય છે. શું તેઓ મદદ કરવા આવે છે કે મોં ફેરવી લે છે? આચાર્ય ચાણક્ય સમજાવતા હતા કે જીવનની કસોટીમાં જ લોકોના સાચા ચહેરા દેખાય છે, એટલે સમજી વિચારીને સંબંધો બાંધવા અને સાચા લોકોને ઓળખવા. પાઠ 2. દુષ્ટ વ્યક્તિથી વધુ ખતરનાક કંઈ નથી. પછી તેમણે લોકોને દુષ્ટ લોકોથી સાવચેત રહેવાની સલાહ આપી. તેમણે કહ્યું, દુર્જનસ્ય ચ સર્પસ્ય વરમ સર્પો ન દુર્જનઃ, સર્પો દંશતિ કાલેન દુર્જનસ્તુ પદે પદે. જુઓ, એક ઝેરી સાપ અને એક દુષ્ટ વ્યક્તિ, ખરાબ સ્વભાવનો માણસ, આ બંનેમાંથી કોણ વધારે ખતરનાક છે એવું તમને લાગે છે? ચાણક્ય બોલ્યા, હું કહું છું કે સાપ સારો, પણ દુષ્ટ વ્યક્તિ સારો નહીં. તમે વિચારશો કે સાપ કેવી રીતે સારો? પણ સાપ તો કદાચ કોઈ કારણસર, કોઈ ભયથી કે પોતાના બચાવ માટે જ ડંખ મારે છે, અને તે પણ કોઈક વાર જ ડંખે છે. પણ દુષ્ટ વ્યક્તિ, તે તો પળે પળે, વાત વાતમાં તમને ડંખ મારે છે. તે પોતાના શબ્દોથી, પોતાના કપટથી, પોતાના ખરાબ ઈરાદાઓથી તમને સતત નુકસાન પહોંચાડે છે. સાપનો ડંખ એકવાર લાગશે, પણ દુષ્ટ વ્યક્તિના ડંખથી જીવનભર પીડા થાય છે. તેથી ચાણક્યએ સલાહ આપી કે દુષ્ટ લોકોથી હંમેશા દૂર રહેવું અને તેમની સંગત ક્યારેય ન કરવી. પાઠ 3. જીવનના સાચા મિત્રો અને સહાયકો. આચાર્ય ચાણક્યએ આગળ સમજાવ્યું કે જીવનના અલગ અલગ તબક્કે આપણને કોણ સાચી રીતે મદદ કરે છે. તેમણે કહ્યું, વિદ્યા મિત્રમ પ્રવાસેષુ ભાર્યા મિત્રમ ગૃહેષુ ચ વ્યાધિતસ્ય ઔષધમ મિત્રમ ધર્મો મિત્રમ મૃતસ્ય ચ. જ્યારે તમે પ્રવાસ પર નીકળો છો ત્યારે તમારી સાથે તમારું ધન, તમારા મિત્રો કે સગાવહાલા કદાચ ન હોય, પણ તમારી વિદ્યા, જ્ઞાન હંમેશા તમારી સાથે રહે છે. તે તમને અજાણી જગ્યાએ રસ્તો બતાવે છે, નવા લોકો સાથે વાતચીત કરવામાં મદદ કરે છે અને મુસીબતમાં ઉકેલ શોધવામાં સહાય કરે છે. વિદ્યા એ પ્રવાસનો સૌથી મોટો મિત્ર છે. ઘરમાં, પારિવારિક જીવનમાં તમારી પત્ની જ તમારી સાચી મિત્ર અને સહચારિણી હોય છે. તે સુખ દુઃખમાં તમારી સાથે ઊભી રહે છે, તમને હિંમત આપે છે અને ઘરને સંભાળે છે.
જો કોઈ વ્યક્તિ બીમાર પડે તો તેના માટે સૌથી મોટો મિત્ર કોણ? તેની ઔષધ, દવા જ તેને જીવન પાછું આપે છે અને રોગમાંથી મુક્ત કરે છે. અને અંતે જ્યારે વ્યક્તિ મૃત્યુ પામે છે ત્યારે તેની સાથે તેનું ધન, તેના સગાવહાલા કે શરીર કશું જ જતું નથી. તેની સાથે ફક્ત તેના સારા ધર્મ, સત્કર્મો, પુણ્ય જ જાય છે. તે જ તેને પરલોકમાં સદગતિ અપાવે છે. એટલે ધર્મ એ મૃત્યુ પછીનો સૌથી મોટો મિત્ર છે. આચાર્ય ચાણક્યએ ભારપૂર્વક કહ્યું કે વિદ્યા, પત્ની, ઔષધ અને ધર્મ આ ચાર જીવનના સૌથી મોટા આધારસ્તંભ છે. પાઠ 4. સંસારની અનિત્યતા અને ધર્મની સ્થિરતા. તેમણે સંસારના પરિવર્તનશીલ સ્વભાવ વિશે પણ ઊંડી વાત કરી. તેમણે કહ્યું, ચલ વિત્તં ચલ ચિત્તં ચલ જીવિત યૌવનમ ચલાચલ હિ સંસારે ધર્મ એકો હિ નિશ્ચલઃ. જુઓ, આ સંસારમાં બધું જ ચંચળ, અસ્થિર છે. ધન ક્યારે એક જગ્યાએ ટકતું નથી. આજે છે તો કાલે નથી. આજે તમે અમીર છો તો કાલે ગરીબ થઈ શકો છો અને ગરીબ અમીર બની શકે છે. મારું મન પણ કેટલું ચંચળ છે. એક ક્ષણમાં કંઈક વિચારે છે અને બીજી ક્ષણમાં કંઈક બીજું. તે ક્યારેય સ્થિર નથી રહેતું. આપણું જીવન અને આપણી યુવાની પણ ચંચળ છે. યુવાની ક્ષણિક છે, તે જતી રહે છે. જીવન પણ કાયમી નથી, એક દિવસ સમાપ્ત થઈ જશે. આ આખા સંસારમાં બધું જ ક્ષણિક અને પરિવર્તનશીલ છે, પણ એક જ વસ્તુ એવી છે જે સ્થિર અને શાશ્વત છે અને તે છે ધર્મ. ધર્મ એટલે ફક્ત પૂજાપાઠ નહીં, પણ આપણા સારા કાર્યો, આપણી નીતિમત્તા, આપણા કર્તવ્યોનું પાલન. આચાર્ય ચાણક્યએ સમજાવ્યું કે આ બધી ક્ષણિક વસ્તુઓની પાછળ દોડવાને બદલે આપણે ધર્મનું પાલન કરવું જોઈએ, કારણ કે એ જ આપણો સાચો સાથ આપશે. પાઠ 5. યોગ્ય સમયે જ્ઞાન પ્રાપ્તિનું મહત્વ. તેમણે લોકોને સમયનો સદુપયોગ કરીને જ્ઞાન મેળવવાની સલાહ આપી. યાવત સ્વસ્થમ ઇદમ દેહન યાવન મૃત્યુર્દૂરતઃ તાવત બ્રહ્મવિદ્યાભ્યાસં કુર્યાત પ્રાજ્ઞો હિ નિશ્ચલઃ. જુઓ, જ્યારે તમારું શરીર સ્વસ્થ હોય, તમને કોઈ રોગ ન હોય અને મૃત્યુ હજી દૂર હોય, એટલે કે તમારી પાસે પૂરતો સમય હોય, ત્યારે જ બુદ્ધિમાન વ્યક્તિએ બ્રહ્મવિદ્યા, આત્મજ્ઞાન, આધ્યાત્મિક જ્ઞાનનો અભ્યાસ કરવો જોઈએ. તેમણે ભારપૂર્વક કહ્યું કે એકવાર શરીર નબળું પડે, વૃદ્ધાવસ્થા આવે કે રોગ આવે, પછી જ્ઞાન પ્રાપ્ત કરવું ખૂબ મુશ્કેલ બની જાય છે. મૃત્યુ ક્યારે પણ આવી શકે છે, તો શા માટે સમય બગાડવો? જ્યાં સુધી તમારી પાસે શક્તિ છે ત્યાં સુધી જીવનના સાચા ઉદ્દેશ્યને જાણવાનો પ્રયાસ કરો. આ જ્ઞાન જ તમને સાચી શાંતિ અને મુક્તિ આપશે. પાઠ 6. ક્યાં સમય ન વેડફો. અંતે આચાર્ય ચાણક્યએ લોકોને એવા કાર્યો વિશે જણાવ્યું જેમાં સમય અને શક્તિ વેડફવી ન જોઈએ. મૂર્ખ શિષ્ય ઉપદેશેન દુષ્ટ સ્ત્રી પોષણેન ચ દુષ્ટગ્રહૈર્વિદ્ધસ્ય દુઃખિતસ્ય ચ જીવિતમ.
પહેલી વાત, મૂર્ખ શિષ્યને ઉપદેશ આપવો. ગમે તેટલો પ્રયત્ન કરો, મૂર્ખ વ્યક્તિ ક્યારેય શીખી શકતો નથી, કારણ કે તેનામાં સમજવાની શક્તિ જ નથી હોતી. આવા વ્યક્તિ પાછળ સમય બગાડવો એટલે પાણીમાં તેલ રેડવા જેવું છે, જે ભળશે જ નહીં. બીજી વાત, દુષ્ટ સ્વભાવની સ્ત્રીનું ભરણપોષણ કરવું. જે સ્ત્રીનો સ્વભાવ જ ખરાબ હોય, જે કુમાર્ગે ચાલતી હોય, તેનું ભરણપોષણ કરવાથી તમને ફક્ત અપમાન, દુઃખ અને કલેશ જ મળશે. તેનાથી દૂર રહેવું જ શ્રેષ્ઠ છે. અને ત્રીજી વાત, જે વ્યક્તિ દુષ્ટ ગ્રહોથી પીડિત હોય, જે ખરાબ નસીબ, દુર્ભાગ્ય કે સતત મુશ્કેલીઓમાં ઘેરાયેલો હોય, તેનું જીવન પણ દુઃખમય જ હોય છે. અહીં દુષ્ટ ગ્રહો એટલે ફક્ત જ્યોતિષ નહીં, પણ એવા લોકો જેમના જીવનમાં સતત સમસ્યાઓ રહેતી હોય, કદાચ તેમના કર્મોના કારણે કે સ્વભાવના કારણે. આવા લોકોના જીવનમાં કષ્ટ હોય છે. આચાર્ય ચાણક્યએ આ શ્લોક દ્વારા સમજાવ્યું કે આપણે આપણા પ્રયત્નો અને શક્તિનો ઉપયોગ ક્યાં કરવો અને ક્યાં ન કરવો તે જાણવું ખૂબ જ જરૂરી છે. જ્યાંથી કોઈ સકારાત્મક પરિણામ ન મળવાનું હોય ત્યાં શક્તિ વેડફવી ન જોઈએ. ઉપસંહાર. અધ્યાય 1નો સંદેશ. આમ, ચાણક્ય નીતિના પ્રથમ અધ્યાયમાં આચાર્ય ચાણક્યએ લોકોને જીવનના મૂળભૂત સિદ્ધાંતો શીખવ્યા. તેમણે વિદ્યા અને જ્ઞાનના મહત્વ પર ભાર મૂક્યો, લોકોને સાચા અને ખોટા સંબંધોની પરખ કરતા શીખવ્યું, દુષ્ટતાથી દૂર રહેવાની સલાહ આપી, સંસારની ક્ષણભંગુરતા સમજાવી અને ધર્મના શાશ્વત સ્વરૂપનું વર્ણન કર્યું. આ અધ્યાય એક માર્ગદર્શિકા સમાન છે, જે વ્યક્તિને જીવનમાં વિવેકબુદ્ધિ, સતર્કતા અને નૈતિકતા સાથે આગળ વધવા માટે પ્રેરણા આપે છે. તેમનો ઉદ્દેશ્ય સ્પષ્ટ હતો: દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળ થાય, સુખી થાય અને સારા માર્ગે ચાલે. આ પ્રથમ અધ્યાય તો ફક્ત શરૂઆત હતી, હજી તો ચાણક્ય નીતિના ઘણા ઊંડા રહસ્યો બાકી હતા. જો તમને આ ગાયનવર્ધક વાણી પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને આપણી ચેનલ Ek Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.